શ્રીમતી શાંતાબેન હરિભાઈ ગજેરા શૈક્ષણિક સંકુલની સ્થાપના પ્રમુખ શ્રી વસંતભાઈ ગજેરાના માર્ગદર્શન હેઠળ પચીસ ડિસેમ્બર ઓગણીસો ને સત્તાણુંના રોજ થઈ હતી. આ સંકુલની શરૂઆત અમરેલી જિલ્લાના નાના ગામમાં થઈ, જેમાં સૌરાષ્ટ્રના ગ્રામ્ય અને આદિવાસી વિસ્તારના વિદ્યાર્થીઓને શ્રેષ્ઠ શિક્ષણ અને સર્વાંગી વિકાસની તક આપવામાં આવી હતી. આજ સત્યાવીસ વર્ષ પછી સંકુલ સત્યાવીસ એકર વિસ્તારમાં ફેલાયેલું છે, જેમાં દસ શાળાઓ, ગુજરાતી અને અંગ્રેજી માધ્યમ, સત્તર કોલેજો અને બે ડિસ્ટન્સ એજ્યુકેશન સેન્ટર કાર્યરત છે. અહીં દસ હજારથી વધુ વિદ્યાર્થીઓ શિક્ષણ લઈ રહ્યા છે, જેમાં પાંચ હજાર વિદ્યાર્થીનીઓ માટે ખાસ સુવિધા ઉપલબ્ધ છે. વિશેષ સુવિધાઓ, રહેઠાણ, શારીરિક અને માનસિક વિકાસ માટે આધુનિક અભિગમ, ઓછી ફીમાં ખોરાક અને શૈક્ષણિક સામગ્રી પૂરી પાડવામાં આવે છે. વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે આરોગ્ય સેવાઓ, કૌશલ્ય વિકાસ અને નવી સિદ્ધિઓ માટે પ્રેરણા. શ્રી વસંતભાઈ ગજેરાના દ્રઢ નેતૃત્વની આજે આ સંકુલ સૌરાષ્ટ્રમાં છોકરીઓના શિક્ષણ અને સશક્તિકરણનું શ્રેષ્ઠ ઉદાહરણ બની ગયું છે. આ સંકુલ માત્ર શૈક્ષણિક કેન્દ્ર નહીં, પરંતુ નવી આશા અને નવી દિશાઓનું પ્રેરણા સ્થાન છે.